આપણે નહીં તો આપણે આટલી બધી મહેનત કરી છે, એના સમાચાર જ ના આવે તો કોઈ મતલબ ખરો? એ કામ કરનાર કદર કરનારની રાહ જોતો નથી, છતાં પણ કદર થાય તો વધારે ઉત્સાહથી કામ કરે. એમના અગાઉ પણ જેમણે ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું, આપનો બધાનો પણ આભાર માન્યો કામ કર્યું તે બાબતે. એવા આપણા અંકલેશ્વર વિધાનસભાના ખૂબ જાગૃત ધારાસભ્ય અને પંડવાઈ સુગર ફેક્ટરીના ચેરમેન ભાઈ શ્રી ઈશ્વરજી પટેલ, મહામંત્રી વિનોદભાઈ, જિલ્લા ઉપપ્રમુખ અશોક ઝા, કોષાધ્યક્ષ જગદીશભાઈ, જિલ્લા મંત્રી નિશાંત મોદી, સંયોજક શ્રી અનિલભાઈ મામા, વિધાનસભાના સંયોજક, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી, ઉપપ્રમુખ આરતીબેન, તાલુકા પંચાયત. આ ઝઘડિયા વિધાનસભામાં ખૂબ સખત મહેનત કરી છે. બાકીની વિધાનસભામાં મહેનત થઈ છે, પણ સાતે સાત વિધાનસભામાં સૌથી વધારે જે મહેનત થઈ હોય તો આ અંકલેશ્વર વિધાનસભામાં. અને એમાં જીઆઈડીસી એરિયા, એમાં ઝઘડિયા હોય, અંકલેશ્વર હોય, પાનોલી હોય, એમનો ડબલ રીતના મદદરૂપ થયા છે. બધી જ રીતના આર્થિક રીતે પણ મદદરૂપ થયા છે. તો એમનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ. કેટલાક ઇન્ડસ્ટ્રીવાળા એમના વર્કરોને બોલાઈ બોલાઈને કીધું છે, કારણ કે જે મત આપવા માટે ડેડિયાપાડાના સાગબારાના લોકો જસુભાઈ એ ગયા છે, તો મને સામેથી પાછું કીધું કે અમારા ઇન્ડસ્ટ્રીના અમારા શેઠે એમને કીધું કે ભાજપને મત આપજો એમ. આ તમે જો પાર્ટી માટે લાગણી છે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે પણ એમને ખૂબ લાગણી છે. ખરેખર આપ સૌનો હું ખૂબ બિરદાવું છું, આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. સમગ્ર વિધાનસભામાં કામ કરવાનું ઈશ્વરભાઈએ પણ સ્વાસ્થ્ય એમનું ઠીક નહોતું, છતાં પણ ડૉક્ટરે આરામ કરવાનું કહ્યું હતું એમને. મેં કહ્યું કે તમે ખાલી બેઠા બેઠા માર્ગદર્શન કરો આ બધાને તોય ઘણું છે, છતાં નીકળ્યા છે અને સખત મહેનત કરી છે.
અને મારુતિનો તો આભાર થોડો માનવાનો હોય, એની તો ફરજ જ છે, રામ કાર્ય કરવાની ફરજ છે એમની. એ મારુતિની તો રામ કાર્ય કરવાની ફરજ છે. અને એમાં મારુતિ કોઈ દિવસ પ્રશંસામાં માનતા જ નથી, એટલે એમનો તો આભાર માનવાનો જરૂર નહીં આપણે. પણ સમગ્ર ટીમનો હું અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે મતદાર ભાઈ બહેનોને પણ તમારી અપીલ એ લોકોએ માની સ્વીકારી છે અને ખરેખર જબરજસ્ત રીતના અંકલેશ્વર વિધાનસભામાં મતદાન થયું છે. સમગ્ર ભરૂચ લોકસભામાં એક જ વાત ચર્ચાય કે આ વખતે ભાજપને તકલીફ પડશે, આ વખતે ભાજપને તકલીફ પડશે. પણ અહીંયા અંકલેશ્વરમાંથી મને એવી હૂંફ મળી છે, ચિંતા ના કરતા, બધી બાજુથી આ અંકલેશ્વર કવર કરી આપશે, બધે ડેમેજ થશે પણ આ અમે હાટું વાળી દઈશું. એટલે ખરેખર આ વાત હું અન્ય જગ્યાએ ત્યાં જતો હતો, મેં કીધું જો અંકલેશ્વર સાથે હરીફાઈ કરજો. મેં કીધું હરીફાઈ કરો તો અંકલેશ્વર, મેં કરજણવાળાને કીધું, મેં કીધું તમે થોડો વીક પડો છો, અંકલેશ્વરની હાથે હરીફાઈ કરો. અંકલેશ્વરમાં આ પ્રકારની મેં દરેક વિધાનસભાની અંદર આ વાત મૂકી છે. અને ભલે કેટલીક વિધાનસભા આપણા કરતા પાછળ રહ્યા, પણ ત્યાં પણ મહેનત થઈ છે. કરજણ વિધાનસભા સારામાં સારી લીડ મળી છે. જંબુસરમાં, વાગરામાં, વાગરામાં ક્યારેય આપણને ઓગણીસ હજારની લીડ મળી નથી. આજે આ વખતે ઓગણીસ હજારની લીડ મળી છે. વાગરા જે પ્રકારની આખી સ્થિતિ છે વિધાનસભાની, ત્યાંથી મત કઢાવવા જીત્યા છે પણ બહુ ઓછા માર્જિનથી વિધાનસભા, લોકસભા, પણ આ વખતે ઓગણીસ હજારના માર્જિનથી આપણે જીત્યા છે. ભરૂચમાં પણ ઝઘડિયા ડેડિયાપાડામાં આપણને નુકસાન થયું છે, પણ ત્યાંથી જે મત મળ્યા છે એ પણ સન્માનજનક મત મળ્યા છે, આપણને જીતના મત મળ્યા છે. આ બે વિધાનસભાની અંદર એટલો બધો ખોટો, મારુતિસિંહે કીધું તે પ્રકાર ખોટો પ્રચાર ચાલ્યો, આવ જૂઠાણું, જૂઠું બોલવું, જોરથી બોલવું, જૂઠું બોલવું ને જોરથી બોલવું, એટલે લોકો માની જાય. જૂઠી વાત હોય ને તમે દાબી દાબીને બોલ બોલ કરો તો સામેના લોકો જૂઠી વાતને માની લે. એ રીતના આ બંને વિધાનસભામાં થયું. એટલો ખોટો આમ આદમી પાર્ટીના લોકોએ પ્રચાર કર્યો ને એની સાથે કોંગ્રેસના લોકો ભળી ગયા.
ભાજપને આ વખતે ચારસો સીટ આવશે, નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી થઈ જશે, એસસી એસટી ઓબીસીના જે રિઝર્વેશનના લાભ છે એ બધા સમાપ્ત થઈ જશે, બંધારણની સમીક્ષા થશે. સાવ ખોટે ખોટી વાત ચલાવે. ડેડિયાપાડા વિસ્તારમાંથી એમ કહેવામાં આવ્યું કે જૂનો કોઈ પરિપત્ર હતો કોંગ્રેસના સમયનો, રિઝર્વ ફોરેસ્ટ સેન્ચ્યુરી એરિયા માંથી આદિવાસીઓને ત્યાંથી હાંકી કાઢવાના, આ ગામ ગામને બહાર કાઢવાના હતા. આ જૂનો પરિપત્ર એવો અમે ખુલાસો કરી કરી થાકી ગયા. અધિકારીઓ જઈને ત્યાં વાત કરી પણ કોઈ માને ના. એટલે આ આ હદ વટાવી દીધી આ લોકો દ્વારા. છતાં પણ ડેડિયાપાડા વિધાનસભા કે ઝઘડિયા વિધાનસભામાં આપણે જીતના મત મળ્યા છે, સન્માનના મત મળ્યા છે. અન્ય જગ્યાએ પણ આ પ્રચાર કર્યો, મફત આપીશું, મફત વીજળી, મફત પાણી, મફત મુસાફરી. હવે ખુલાસો ખુલાસો મફત તો પછી દેશનો વહીવટ કઈ રીતના ચાલવાનો, દેશ કઈ રીતના આર્થિક રીતના મજબૂત બને? આ મફતિયાથી સાવધાન રહેજો. પણ છતાં પણ અમુક લોકોને એવી માનસિકતા એવું છે કે હજુ મફતની વાતમાં બધા આવી જાય છે, પછી દેશ ક્યાંથી જય રણછોડ આગળ આવે? આ હજુ માનસિકતા લોકોમાં બદલવી પડશે આવનારા દિવસમાં. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શું કહે છે? દેશને એક સમૃદ્ધ ભારત બનાવો છે, એક મજબૂત ભારત બનાવો છે, હર હાથ કો કામ, આત્મનિર્ભર ભારત બનાવવાની વાત કરે છે. ભારતને અમેરિકા, ચાઇનાને વિશ્વના સમૃદ્ધ રાષ્ટ્રોની હરોળમાં લઈ જવાની વાત કરે છે અને એના માટે સતત પ્રયત્નો છે, રાત દિવસ મહેનત કરે છે. તો આ મફતિયા લોકોની વાતમાં આવશે તો શું થાય દેશનું? આખા દેશની અંદર આ ખોટા અપપ્રચાર થયા. કોંગ્રેસ થી માંડીને એમના આમ આદમી પાર્ટી જેવા અનેક પ્રાદેશિક પક્ષો, વિરોધ પક્ષો બધા ભેગા થયા. વિરોધ પક્ષો ભેગા થયા એટલે બધા એક સંકલ્પ નક્કી કર્યો, જો ખોટા લોકો પણ ભેગા થાય ત્યારે પરિણામ લાવે છે. જસુભાઈ, ખોટા લોકો પણ ભેગા થાય ને ત્યારે કંઈક આવું પરિણામ લાવે છે. જો કે મંજિલ પર પહોંચ્યા નથી, પણ આપણી ચારસો પારમાં આપણે થોડું નુકસાન કરી ગયા ને. આગે દેશમાં આ વખતે સ્પષ્ટ બહુમતી હોય, નરેન્દ્રભાઈ મોદી પાસે સ્પષ્ટ બહુમતી છે જ, પરંતુ જે ચારસોની વાત હતી એ જો સીટો આવી ગયો હતો, પણ છતાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ભલે નુકસાન થયું, પણ અટલ બિહારી વાજપેયીએ ત્રેવીસ ચોવીસ પચીસ નાના નાના પક્ષોને સાથે રાખીને પાંચ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એ જ માર્ગે નરેન્દ્રભાઈ મોદી આગળ ચાલી રહ્યા છે. આ પાંચ વર્ષ નરેન્દ્રભાઈ મોદી પૂરા કરવાના છે. આ સાથેના પક્ષોને સંભાળી લેશે. નાના ભાઈ છે, નાના ભાઈ બહુ કુદામ કૂદ કરે તો એને જે ખુશ કઈ રીતના રાખવાનું, જે અટલ બિહારી વાજપેયી હતા એ રીતના નરેન્દ્રભાઈ મોદીમાં આવડત છે. પણ નરેન્દ્રભાઈ મોદી પાંચ વર્ષ પૂર્ણ કરશે પ્રધાનમંત્રી તરીકે. આપણા સૌનું ગૌરવ કહેવાય કે ત્રીજી વખત પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બને છે. અને બીજું કોઈ ચિંતા કરવાની જરૂર, કોઈ ક્યાંક એવા કોઈ નીતિ વિષયક નિર્ણય લેવા હોય કે અથવા તો કોઈ આપણું કોઈ એવા કાયદામાં પરિવર્તન લાવવું છે, નવા કાયદા પ્રસ્થાપિત કરવા જોઈએ, તે વખતે થોડું તકલીફ પડશે, પણ એ મહેનત કરી લેશે, એ મહેનત કરી લેશે. પણ જે એમનો જે ધ્યેય છે કે રાષ્ટ્રને મજબૂત રાષ્ટ્ર બનાવવો છે, વિશ્વની મહાસત્તાની હરોળમાં ભારતને પણ લાવવો છે, એ લાવશે. પણ એના માટે આપણા લોકોએ પણ બધાએ સહયોગ કરવો પડે. જે મફતિયાની વાતમાં જે લોકો આવી ગયા છે એને સમજાવવા પડશે. ગેરસમજ છે, ક્યાંક ને ક્યાંક અજ્ઞાનતા હશે, એમનામાં પણ એક રાષ્ટ્રીય ભાવના જાગે એ પ્રકારનું વાતાવરણનું નિર્માણ કરવું પડશે. અને આ જે વાત હું તમને કહી રહ્યો છે, આખા દેશની અંદર આ આ વાત ચાલવાની ચર્ચા બધાને કહી દીધું છે ભાઈ. આપણે આપણે નુકસાન નથી થયું. ક્યાંક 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 મેં જે કીધું એ પ્રકારે ક્યાંક ક્યાંક કેટલાક લોકો ખોટા લોકો ગેરસમજમાં આવી ગયા. અહીંયા ઝઘડિયામાં શું ગયું, કેટલાક રેતી સાથે વ્યવસાય સાથે જોડાયેલા લોકોને એવું કીધું કે મનસુખભાઈ ફરી વખત સાતમી વખત સંસદ સભ્ય બનશે તો તમારા રેતીના ધંધા બધા બંધ કરાવી દેશે. એટલે એ લોકો બિચારા નારાજ થઈ ગયા, ડરી ગયા. કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોને એવું કીધું કે મનસુખભાઈ કોરીના કોરી ઉદ્યોગના સખત વિરોધી છે, આપણને નુકસાન કરશે. એ જોરશોરમાં ચાલ્યા અને બાકીનું રિઝર્વેશન વાળો મુદ્દો ચાલ્યો. છતાં પણ ઝઘડિયા વિધાનસભાના કાર્યકર્તાઓએ પણ આવા લોકોનો સામનો કર્યો છે. હું હંમેશા એમ કહું કે કોરી સાથે જોડાયેલા વ્યવસાય કરનારા હું કોઈ વિરોધી નથી, પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર, રાજ્યની સરકાર, કેન્દ્રની સરકાર પારદર્શક વહીવટની વાતો કરે છે, તો એને મારે ફોલો કરવું પડે કે ના કરવું પડે? આપણે મનમોહનસિંહની સરકારમાં જે પ્રકારે જે ભ્રષ્ટાચાર થયો છે, કેન્દ્રમાં બેઠેલા મંત્રી એ ભ્રષ્ટાચાર, નીચેથી ઉપર સુધી જે ભ્રષ્ટાચાર, એને દેશ આખો ખાડામાં ડૂબી ગયો હતો, એને નરેન્દ્રભાઈ મોદીએ બહાર કાઢ્યો. અને આજે વિશ્વની અનેક આર્થિક વ્યવસ્થાની હરોળમાં દેશને લાવીને મૂક્યો છે, એ પારદર્શક વહીવટના કારણે. ડિફરન્સ છે પેલા લોકોના નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં ના આપણી અમારી પાસે બી એ અપેક્ષા રાખે છે.
આજે રેતી કાઢો, સરકારના નિયમને ધ્યાનમાં રાખીને કામ કરો. ખાણ ખનીજ ઝઘડિયા વિસ્તારની ખૂબ મોટી સંપત્તિ છે, રેતી માટી પથ્થર જરૂર છે અને વિકાસમાં એ ખૂબ ઉપયોગી છે. વિકાસમાં પથ્થરની પણ જરૂર પડે, માટીની પણ જરૂર પડે, રેતીની પણ જરૂર પડે, બધાની જરૂર પડે. પણ સરકારના જે નિયમો બન્યા છે એને ફોલો તો કરવું પડે. નર્મદા કાંઠે પાંચ મીટર આપણે જમીન રેતી કાઢવાની છે, પાંચના બદલે ત્રીસ થી ચાલીસ ચાલીસ ફૂટ ઊંડે થી મીટરથી રેતી કાઢીએ તો મોટા ખાડા પડી જાય. દૂરથી નાહવા માટે આવે નર્મદા મૈયામાં, એ લોકોને બિચારાને ખબર નથી હોતી, એ સીધા ખાડામાં જતા ડૂબી જાય. ના અનેક દાખલા આપણે જોઈએ છે. હમણાં તમે પોઈચામાં જો આઠ નવ લોકો ડૂબી ગયા, આપણા આહિર સમાજ સાથે જોડાયેલા લોકો. પાંચ છ વર્ષ પહેલા મહેસાણાના લોકો આઠ નવ ગાય વરુણ પાસે ડૂબી ગયા. આવા છાસવાય આવા બનતા બન, એટલે મારે એક સંસદ સભ્ય તરીકે બોલવું તો પડે ને. અને મને પણ કોકના ને કોકનો ઈશારો હશે ને કે આ બધું પર થોડી બ્રેક વાગવી જોઈએ. હું કોઈ એમ એમાં થોડો કુદામકૂદ કરું, મને બી કોકનો ને કોકનો કંઈક ઈશારો તો હશે ને ભાઈ અટકવું જોઈએ એમ. બાકી હું હિંમત કરું આ લોકોને સામે લડવાની. ભાઈ આ સરકાર સરકારનો એક ભાગ છે પારદર્શક વહીવટ. હું એમને એકલો જ નથી કહેતો, હું તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને પણ હું કહું છું, સરપંચોને પણ હું કહું છું, સરપંચોને કહ્યું છું, મેં જાહેરમાં કહ્યું છે કે સરકાર, નરેન્દ્ર મોદી સરકાર સરપંચોને પહેલી વખત નાણાં પંચના પૈસા સીધે સીધા સરપંચના ખાતામાં આપે કે એને જે રીતના વાપરાય તે વાપરી શકે. કોઈ પણ ગ્રાન્ટ ગ્રામ પંચાયતમાં પાંચ લાખ સુધી એ સરપંચને અધિકાર છે વાપરવાનો. આ તો આ વાત તો કેવી પડે ને. મોદી સરકારનો જે જે યોજના છે, એનો જે વહીવટ છે પારદર્શક વહીવટ, ગામડાને સુખી સંપન્ન બનાવશે. સ્વચ્છતાથી માંડી આરોગ્યથી માંડીને બધી જ રીતના ગામડાને એક સમૃદ્ધ ગામ બનાવશે, આદર્શ ગામ બનાવશે. તેને એના માટે અલગ અલગ પ્રકારની યોજના છે, તો એ એના સુધી પહોંચે, એ જે લાભાર્થી સુધી, એ તો તો કેવું પડે ને. ના આજે વિશ્વાસ સાથે છાતી ઠોકીને કહીએ કે વૃદ્ધા પેન્શન હોય, વિધવા પેન્શન હોય, પ્રધાનમંત્રી આવાસ હોય કે કિસાન સન્માન નિધિના પૈસા એ એ જે લાભાર્થી છે એ લાભાર્થીના ખાતામાં સીધે સીધા જાય છે. આને પારદર્શક વહીવટ કહેવાય. બાકી પહેલાની સરકારમાં આવાસો હોય કોઈ પણમાં વચેટિયા હતા, વચેટિયા પ્રથાથી બંધ થઈ ગઈ, કારણ કે સમગ્ર દેશવાસીઓના ને જે જરૂરિયાતમંદ લોકો છે બધાના ખાતા ને આવી જરૂરિયાતમંદ લોકોને જે સરકારની સહાય મળે છે એ કોઈ કોઈ વચ્ચે ટેક્સ છે, કોઈ કોઈ એજન્ટ તો કે કોઈ કોન્ટ્રાક્ટર નહીં, સીધે સીધા એના ખાતામાં જાય છે. આના જેવો વહીવટ બીજું તમને ક્યાં મળે? આવું હતું કોઈ પૂર્વ સરકારમાં? નહોતું. તો એ વાત તો અમારે કહેવી પડે ને બધા જ લોકો કહી રહ્યા છે. અમારી સમગ્ર ટીમ આ મારી સાથે છે અને દેશના પ્રધાનમંત્રી કહે છે, આપણા મુખ્યમંત્રી કહે છે, પારદર્શક વહીવટ એટલે પારદર્શક વહીવટ. તો જ પેલા લોકો લોકોને બી લાગુ છે ડિફરન્ટ કોંગ્રેસમાં આમાં મોદી સરકારમાં છે એ લોકોને લાગુ છે. અને એટલા જ માટે આપણે રાજ્યમાં કેટલા વખતથી સત્તામાં છે, કોંગ્રેસ વાળા ધમપછાડા કરે છે પણ ક્યાંય મેળ ખાતો નથી. ના ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બન્યા. આ તો કેટલા ખોટા પ્રચાર ચાલ્યા, બાકી ચારસો પાર થઈ જતી, કોઈ તકલીફ ના. ના આપણા લોકો બી થોડા હવા માર્યા કે ભાઈ ચારસો જ થવાની જ છે ને, ચારસો થવાની જ છે ને, એમ કે આવવાના છે મોદી સાહેબ ફરી પાછા ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનવાના છે. ઘરે આપણે નીકળે કે ના નહીં, પણ લોકોનું એવું જ વાતાવરણ. અને સામે કોંગ્રેસ જેવું કશું છે જ નથી, કોંગ્રેસમાં કોઈ દમ નથી. આવી વાત તો મારા કેટલાક મિત્રો એવું અમને કહે કે કોંગ્રેસમાં દમ નથી, દમ નથી. પણ હું કીધું તો ના, હું વર્ષોથી જોઉં છું કોંગ્રેસમાં દમ નથી, પણ કયું પેલું કયું પક્ષી, હે ફિનિક્સ પક્ષી રાખમાંથી ઊભું થાય, એના જેવા ક્યારેક ઊભા થઈ ગયા હતા. ઊભા થવાના સફળ તો નથી થયા, પણ સાથેના લોકોને લઈને ચાલ્યા ને, એક સંગઠિત થયા ને, આપણને નુકસાન તો પહોંચાડ્યું, પણ આના પાછળ તમને કહો એમની તાકાત નહોતી આટલી, એમ સંગઠિત થયા, પણ આ તાકાત વિદેશી તાકાત છે, આ તાકાત વિદેશી તાકાત છે. ક્યાંક નક્સલવાદી પરિબળો, આતંકવાદી પરિબળો, અલગતાવાદી તત્વોને વિદેશોમાંથી સહાય મળે છે. એ બધી તાકાત વિદેશી તાકાત લાગી, એના કારણે આ વિરોધ પક્ષો થોડા સફળ થયા છે. સીટો આવી છે. જ્યારે લોકસભા ચાલી ત્યારે જોજો, એક પણ નબીરો એવો નથી કે એ પાર્લામેન્ટના ફોરમ પર એ બોલી શકે. રાહુલ બાબા ઉભો થશે, જોજો તમે કેવું બોલે છે, આવડતું જ નથી આ લોકોને. એટલે લોકોને જૂઠું બોલીને, ખોટું ખોટું બોલીને આ બધા ચૂંટાઈ ગયા છે. વાસ્તવિક રીતના જ્યારે કામ કરવાનું હશે ત્યારે આપણે જોઈશું. એકમાત્ર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય, સંસદ સભ્ય એ વિચારધારાને વરેલો છે. ઠીક છે, નાની માણસ છે ભાઈ, નાની મોટી ભૂલ થાય, પણ ઓલા લોકોની જેમ આ ભાજપવાળા અમે લોકો નથી. અને એને એ છાતી ઠોકીને કહીએ છીએ અમે. તો આપ સૌ પાસે પણ એ જ અપેક્ષા, ચૂંટણીમાં ખૂબ મોટું કામ કર્યું છે, સખત મહેનત કરી છે બધા જ લોકોએ. આવનારા દિવસોમાં મોદી સાહેબ પાંચ વર્ષ પૂર્ણ થશે, પણ હજુ આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં દેશને ભારતીય જનતા પાર્ટીની જરૂર છે. આ દેશને ભારતીય જનતા પાર્ટીને એ પ્રકારનું વાતાવરણ આખા દેશમાં બનાવવાનું છે ને આપણા વિસ્તારમાં પણ બનાવવાનું છે. ને એના માટે મહેનત કરવી પડશે. જીત્યા છે એટલે હવામાં આપણે ઉડવાનું જીતી ગયા, હવામાં ઉડવાનું નથી. આવનારા સમયમાં પણ હજુ જ્યાં આપણી વિચારધારાવાળા લોકો નથી તેમને સમજાવવું પડશે. દેશના માટે લોકો આપ તમે બધાએ કામ કર્યું છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અપીલને આપણે માન્ય રાખી છે. રાષ્ટ્ર માટે કામ કર્યું, દેશને સમૃદ્ધ બનાવવો છે, આર્થિક રીતે મજબૂત છે, એમની અપીલને માન્ય રાખતા કામ કર્યું છે. સામે લોકો ખોટો મારુતિસિંહ બધાએ કીધું આવો ખોટો અપપ્રચાર છતાં પણ ને હજુ આવનારા દિવસોમાં જે કામ કર્યું છે એના કરતાં વધારે કામ કરવું પડશે, વધારે મહેનત કરવી પડશે. અને કોઈ મુશ્કેલ નથી આપણા લોકો માટે. આ વિસ્તારના નાના મોટા પ્રશ્નો સમજુ છું. અવારનવાર જસુભાઈ અને જસુભાઈની ટીમ, અહીંયા પંજવાણી સાહેબ પણ બેઠા છે, ઉદ્યોગોને લગતા નાના મોટા પ્રશ્નો અમને કહે છે. જ્યાં કહેવાનું હોય ત્યાં અમે કહીએ છીએ ને એ સ્થિતિમાંથી અમે બહાર લાવ્યા છે. ઝઘડિયા જીઆઈડીસી હોય કે ભરૂચ જિલ્લાની કોઈ પણ જીઆઈડીસી હોય, કોઈ પણ ઉદ્યોગકારોને અમે મદદરૂપ થયા છે અને એના એના માટે અમે ઢંઢેરો નથી પીટાવતા કે અમે આને આ રીતના મદદરૂપ, આ રીતના પણ દેખાય ને. આ ભરૂચ જિલ્લાની કાયદોની વ્યવસ્થા તમે જો, આ અમારી ટીમને આભારી છે અમે, એને અમારી જવાબદારી છે ભાઈ, અમારી આ જવાબદારી છે. જવાબદારીમાંથી અમે છટકવા માંગતા નથી. ઉદ્યોગકારોને રક્ષણ, એમની જે સવલતો આપવા માટે સરકાર બંધાયેલી છે અને એની સાથે સરકાર ને સાથે આપને મદદરૂપ અમારી જવાબદારી છે. જે પ્રશ્નો હશે, જસુભાઈ કીધું એ ઉપરાંત બીજા પણ કોઈ પ્રશ્ન હશે, ઝઘડિયા જીઆઈડીસીને લગતા પ્રશ્નો હશે, એ પણ અમે ઉકેલીશું. પણ ક્યાંક ક્યાંક એક બે ટકા લોકો કોઈક સ્વાર્થી વૃત્તિના કારણે ક્યાંક ખોટા લોકોને મદદરૂપ થાય એ ના કરતા ભાઈ, એ તો મારે સ્પષ્ટ કહેવું પડે. આજે સામેના લોકો જે છે એ વિચારધારા વિહોણા લોકો છે, વિદેશી તાકાતથી કામ કરનારા લોકો છે, ઉછીનું લઈને ચાલે, વિદેશો વિદેશનું ઉછીનું લઈને કામ કરનારા લોકો છે. અને જેને કોઈ પુરાવા જોઈતા હોય કે કઈ પાર્ટી વિદેશી ફંડથી કામ કરે છે એના પુરાવા જોઈએ તો વ્યક્તિગત મને મળજો, હું તમને વ્યક્તિગત આપી શકું છું. હું એમને એમ નથી બોલતો.